હેલો મિત્રો, કેમ છો બધા? કૂતરા ભસી રહ્યા છે અને બસ આપણે નીકળી ગયા છીએ. શાંતિનું વાતાવરણ લેવા. વરસાદ એકદમ બંધ થઈ ગયો છે, એકદમ મજાની વાત છે. અને બાજુના ઘરવાળા કતરાય છે કે આ વિડીયો ઉતારે છે, તો ભાઈ કતરાવાનું ચાલુ રાખો, પણ વિડીયો તો ઉતારશે. જોઈ શકો છો આપણી જેમ જ લોક સિસ્ટમ ગોઠવાય છે. સ્પીડ બ્રેકર આવી ગયું છે. અમારી સાથે છે અત્યારે પટેલ અને ફોર્ડની ગાડી પડી છે. ટન ટન. આ છે આપણી સોસાયટીનો રસ્તો અને હવે અમે ધીમે ધીમે જઈએ છીએ ગ્રોસરીની અમુક વસ્તુઓ લેવા. તો ચાલો જોડાયેલા રહો અને જોતા રહો કેવો રહે છે આજનો અમારો દિવસ. ટન ટન. ઘણા બધા લોકોના મેસેજ ચાલુ હોય છે કે ભાઈ તમે કયા દેશમાં છો, તમે ક્યાં છો, તમે શું કામ કરો છો. આ બધાના જવાબ ધીમે ધીમે અલગ અલગ વિડીયોમાં દેતા રહીશું. અત્યારે આપણે જોઈએ અહીંના છોકરા ભીમનો ગદો, છોટા ભીમ છોટા ભીમ રમી રહ્યા છે અને કોમેડી કરે છે. આ છે એની ગેસની લાઈન. જો વરસાદના કારણે કેવું મસ્ત ઘાસ ઉગી ગયું છે રસ્તા ઉપર અને એકદમ મજાનું વાતાવરણ થઈ ગયું છે. અપ સાઈડમાં હાલવાનો રસ્તો છે, સોરી ડાઉન સાઈડમાં, અને અપ સાઈડમાં રોડ છે અને આવું બધું હાલ્યું રાખે છે.
દવા જે કીધું ને એ દવાની ઇન્ડિયામાં ઈલાજ જ નથી.
તમે જોઈ લો કે એકદમ કેવી રીતે ઘરની અંદર બગીચો કરેલો છે અને બહારની સાઈડમાં પતરા લગાવી દીધા એટલે અંદર કોઈની નજર ના લાગે, આપણે ખાડા લગાડે. હો, તો આવું બધું વાતાવરણ છે દોસ્તો. આપણને આ વિડીયોમાં બહુ બોલતા આવડતું નથી, એટલે હજી બ્લોગ બનાવવામાં બ્લોગ બનાવવામાં બહુ બધો કંઈ ખાસ મજા નથી આવતી. ધીમે ધીમે ટ્રાય કરશું અને થઈ જશે. જોઈ લા ચકો બપોરિયું લાગે આ મન થાય નહીં હાકે એટલે બપોરિયું જોઈએ ને. તો આવું બધું છે. હો, તડકો અત્યારે ફૂલ પડી રહ્યો છે, આપણો હાથ પાથ બધું ભરી રહ્યું છે અને સામે ગાડી જાય છે. તો અત્યારે યુરોપમાં આવવા માટે તમને ખબર હોય તો ઇન્સ્ટાની રીલની અંદર કેટલા બધા લોકો ફાંકાફોજી કરતા હોય કે ફલાણી લિંક આવશે, ઢીકડી લિંક આવશે, એમાં એકે લિંક ઓપન થતી હોતી નથી. અને ના તો તમે કોઈ ઓનલાઈન લિંક ઉપર તમને એમ હોય કે તમે ભાઈ બાયોડેટા એડ કરી દીધો, હાલો ફલાણું ઢીકણું પૂછ્યું, તમે જોબ ગોતી લીધી, ના, કોઈ સ્પોન્સર જ નથી કરતો. વાત બધી ફાંકા ફોજવાળી છે. અને મેન વસ્તુ હમણાં જે ઇન્સ્ટાની રીલોની અંદર હાલે છે લક્ઝરબર્ગની ફાંકા ફોજ, મોટી બધી જોબુ છે અને એટલું હોય ને તમે મહિનાના પચીસ લાખ કમાઈ લ્યો, મહિનાના બે લાખ કમાઈ લ્યો, ત્રીસ લાખ કમાઈ લ્યો. ના ભાઈ, ના, એ બધી ફાંકા ફોજ જ છે. કે એવી કાંઈ જોબ લક્ઝરબર્ગમાં છે જ નહીં. હા, સ્કિલ વર્કર્સની. તો હું તમે જોઈ લો, આ છે રોડ સાફ કરવાનું એક મશીન. કેવું મસ્ત મજાનું મશીન છે. આ ગાડી જાય,
એટલે આપણે આપણે કોઈને કહેવાનું કે આવું કર્યું છે, આપણે કોઈ કહેવાનું જ નહીં. આપણે અમને ખબર નથી ભાઈ એમ કહી દેવાનું.
આ રીતના હોય છે, હાયલું જાય છે, હાયલું જાય છે, હાયલું જાય છે. હમ હમ હમ. હમ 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 હમ.